નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE twenty four news. Mehsana લગ્નની મજાક બનાવી દેનાર લૂંટેરી દુલ્હનોની ટોળકી પકડી. મહેસાણા પોલીસે લગ્ન સંબંધના નામે યુવાનોને છેતરનારા રેકેટનો ભાંડાફોડ કર્યો છે. સોળથી અઢાર વખત લગ્ન કરીને લાખો રૂપિયા પડાવનાર બે યુવતીઓ સહિત કુલ ચાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. આ રીતે ચાલતું હતું રેકેટ. ચાંદની ઠાકોર અને રશ્મિકા પંચાલ નામની બે યુવતીઓ વારંવાર લગ્ન કરી થોડા દિવસમાં પતિને છોડીને ભાગી જતી હતી. લગ્ન પહેલા યુવતીના પારિવારિક પરિસ્થિતિ અંગે ખોટી માહિતી આપી લગ્ન માટે લાખો રૂપિયાની માંગણી કરવામાં આવતી. દલાલો ખોટા દસ્તાવેજો બનાવી આપતા, બોગસ આધાર કાર્ડ, સરનામા પુરાવા વગેરે દ્વારા દરેક વખતે નવી ઓળખ ઊભી કરવામાં આવતી. આ જાળસાજી દ્વારા યુવતીઓએ અત્યાર સુધીમાં અઢાર લગ્ન કરીને અંદાજે બાવન લાખ રૂપિયા પડાવ્યા હોવાની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. દલાલોની ભૂમિકા ચોંકાવનારી. અમદાવાદનો રાજેશ ઠક્કર તથા એક અન્ય દલાલ યુવકોને સરસ સંબંધના નામે ફસાવી આ રેકેટ ચલાવતા હતા. રાજેશ ઠક્કરે પોલીસ સામે ચોંકાવનારી કબૂલાત કરી હતી કે, ફક્ત અમદાવાદમાં જ અમારા જેવા લગભગ બારસો દલાલ કાર્યરત છે. દબાણ કરીને લગ્ન કરાવવાનો આક્ષેપ. પોલીસ પૂછપરછ દરમિયાન એક યુવતીએ પણ સ્વીકાર્યું કે તેને વારંવાર લગ્ન કરવા માટે દબાણ કરવામાં આવતું હતું. સમગ્ર ગુજરાતમાં છેતરપિંડી. આ રેકેટ માત્ર મહેસાણા જ નહીં, પરંતુ ગુજરાતના અનેક જિલ્લાઓમાં સક્રિય હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. હાલ ચારેય આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર.